છેલ્લા 2 દિવસથી કપાસના ભાવમાં ખૂબ સારો એવો ઉછાળો ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ટૂંકમાં કપાસમાં અત્યારે તેજીનો તખતો ઘડાયો હોય તેવો માહોલ છે તે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 2/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1544, સાવરકુંડલા 1490, ધારી 1400, જેતપુર 1441, વડાલી 1420, ગોંડલ 1506, વાંકાનેર 1415, ખાંભા 1481, હળવદ 1499, મોરબી 1500, અમરેલી 1551, સિદ્ધપુર 1380, વિસનગર 1570, વિજાપુર 1595, માણસા 1562, કડી 1550, બગસરા 1518, રાજુલા 1487, જામનગર 1435, બાબરા 1515, જામજોધપુર 1531. વાયદા બજાર ઉપર આપણે નજર નાખી લઈએ તો અત્યારે 5 વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.13 જેટલો વધીને 68.38 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 420 રૂપિયા જેટલો વધીને 55,600ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 6 રૂપિયા જેટલો વધીને 2899 અને મે 2025નો વાયદો 7 રૂપિયા જેટલો વધીને 2925ની આસપાસ કપાસિયા ખોળના બંને વાયદા બંધ આવેલા છે. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રો અમને ફોન કરીને જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અત્યારે અમને 1500 પણ કહે છે, છતાં પણ કપાસ છે તે નથી વેચવો. ટૂંકમાં ગામડે પકડ આવી ગઈ હોય તેવું અત્યારે અમને દેખાઈ રહ્યું છે. આમ જોઈએ તો ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે ઘણા ખરા વિસ્તારોમાં કપાસમાં મોટા પાયે બગાડ થયો હતો, એટલે મોટા ભાગના ખેડૂત મિત્રોએ શરૂઆતની અવસ્થાથી જ કપાસનું વેચાણ છે તે ચાલુ કરી દીધું હતું, કારણ કે છેલ્લા 2 વર્ષથી કપાસ બજાર સતત મંદીમાં રહેતી હોવાથી ખેડૂત મિત્રો કંટાળીને અત્યારે થોડા દિવસો પહેલાં ખંજવાળનો ઉપદ્રવ બહુ હતો, એટલા માટે પણ ઘણા બધા ખેડૂત મિત્રો હેરાન પરેશાન થઈને આર્થિક જરૂરિયાત શિયાળુ પાકોના વાવેતર સમયે ઘણી બધી હોવાથી, કારણ કે કપાસ છે તે બગડી ગયો હતો, એટલે ખેડૂત મિત્રોને ના છૂટકે જ્યાં પિયત પાણીની સુવિધા હતી તેવા વિસ્તારોમાં ખેડૂત મિત્રોને શિયાળુ પાકોના વાવેતર કરવાના હતા. શિયાળુ પાકોના વાવેતર કરવા માટે આર્થિક ખર્ચને પહોંચી વળવા માટે પણ થોડો ઘણો કપાસ થયો હતો, તેનું વેચાણ છે તે ખેડૂત મિત્રોએ કરી નાખેલું હતું. એટલે શરૂઆતથી જ આ વર્ષે છેલ્લા 2 વર્ષથી કપાસ બજાર સાવ મંદીમાં હોવાથી ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસની વેચવાલી વધારી દીધી હતી અને અત્યારે તેની સીધી જ પ્રતિબિંબતા આપણે જોઈએ તો ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘટાડો બતાવે છે. તે જ સાર્થક કરી બતાવે છે કે ખેડૂતો પાસે હવે કપાસ છે તે બચ્યો નથી અને બચ્યો છે તેવા અમુક સદ્ધર ખેડૂત મિત્રો પાસે જ બચ્યો છે. બાકી ઘણા બધા ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ છે તે આ વર્ષે કરી દીધું છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અને અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત.